ઓણે તૂટી ગયું છે. દેવો મારો બેટો છો રખડા છે. શું કરવું મારે? કે પાડાના ઘરાક લેવા જઉં છું ને ઘરાકે જે આયા નહીં. દેવો સિવાય કેટલા રહ્યો? કોક પાડો બાડો વેચાય તો કોક ઓણે નવું લાવીએ. જો કા દશા આવી છે ખાટલાની. શું કરવું મારે તો? મારો બેટો કેટલા રહ્યો દેવો? મારો બેટો દેવો એક નંબરનો રખડેલ થઈ ગયો છે. શું કરવું? અને એકનો એક સન કહેવા જવું તો મારો બેટો વાપરતો સનાન વાદળના તૂટી ગયો ને મોચા તૂટી ગયા. પણ પાડાનો ઘરાક લેવા જાય હજી દેખાતો નહીં. કેટલા રહ્યો? અરે શું કરવું? કેટલા રહ્યો દેવો? અરે મારી માર ખમી ની કે એક દાડો મારે તો માર ખાઈને મરી જવાનો છે, પણ કોઈ ઘરાક હજી દેખાતું નહીં. અને શું કરવું? અને ઘરાક લાગે આવું છે, ઘરાક વળ્યા જ લાગે છે. અને અરે ખરા તાકડા નાખી ગયો છે. કેટલા છે હવે?
હા,
આજુ જ લાગે છે કરો તો પાડો વેચવાનો હોય, ઘર આજુ જ લાગે મને લાગે.
આવી જ ઘરે ખબર છે.
આવો ભાઈ, આવો આવો,
ઓહો,
બે.
હા, બેહો મેલુભા, બેહો.
હા,
બોલો.
પાડો આપવાનો છે તમારા બા?
ઓ ભાઈ, પાડો તો વેચવાનો છે પણ દેવો નહીં ને, શું કરું કહો?
ચમ પાડો આપવાનો છે ને દેવો નહીં એટલે?
વાત તારી સાચી છે, તમે બરોબર આયા, પાડો વેચવાનો છે પણ પાડો તો વેચવો છે પણ દેવો નહીં ને, શું કરું?
આ ભાઈ કોઈ ખબર જ નહીં પડતી કોઈ.
મને ગોડા જ નહીં,
ભારત ફળી ગયું લાગે છે મને તો લાગે, બોલો.
મને એવું લાગે.
એટલે કોઈ ગોડો નહીં, કશું ફરી ગયું નહીં. તમે મારી વાત સાંભળતા નહીં ને સમજતા નહીં યાર. હું શું કહેવા માંગુ છું તમને? પાડો તો મારે વેચવો છે પણ દેવો નહીં, શું કરું કહો?
શું કહેવા પેટી એટલે? હા, જો આપો છે ને દેવો નહીં એવું મતલબ શું થયું આરે?
વાત સાચી છે.
મેલુભા, આવજો બી સાહેબ, સાઈડમાં
હા હા,
મને લાગે છે કાકાનું શક્તિ ગયું છે.
મને એવું જ લાગે.
હા, બરોબર છે, એનું કારણ છે કયા આપવો છે અને દેવો નહીં, આપવો છે અને દેવો નહીં, વેચવો છે અને દેવો નહીં.
વાત સાચી છે,
આ એનો મતલબ શું થાય કે કાકાનું હોય 100% સટકી ગયું લાગે છે.
સહી વાત. સચ્ચી ગયું. હા
કાકા, શું કરવાનું કે છે તમને મને ખબર પડે,
બોલો. મને એ તો બધી બધી બરોબર વાત છે ભાઈ, પણ હું થોડું થોડું વાપરતો હતો કે કાકાને સટકી ગયું છે ને કાકુ આમ કહે છે, કોઈ ખબર ના પડી એટલે તે સટકી નહીં, તમે મારી વાત સમજતા નહીં. હું એમ કહું છું,
પણ તમે એવું કહેવા માંગો છો કે જે મને ફેરથી કે મને ખબર પડે.
કે પાડો મારે વેચવાનો છે. મારો પાડો ચોદરો પાડો છે, બહુ બહુ ભારે પાડો છે, વેચવાનો છે, પણ દેવો નહીં ને.
પાછા એ વાત ઉપર આવીને અડચી. હેલો બા, એક કામ કરો, આપણે બીજા ચોક જઈને જોઈએ પાડો.
હા,
હેડો, ખોટો ટાઈમ બગડે આમ યાર. કાકો તો બાકી જવાબ જ નહીં આવતા યાર. શું કરીશું આપણે? હેડો હેડજો.
સાચી વાત છે.
લે તો જોતો લે તું હવારો નો લે. આ ઘરા કાંઈ બરાબર આયો મારા છોકરો દેવો આયો તો જોતો લે.
કાકા ગળા ઉપર જતો.
હવારો તો જોતો લે. હા, આ ઘરાક જતા રે ભેગા છો.
કાકા મારો ના ગળા ઉપર જતો.
આ આવો બે આવો. આ મારો છોકરો દેવો આવો.
કાકા શું કરો કે તમે? અમે જતા બે વખત જેલા પાછા આવ્યા. અમે તો આપવાનો છે કે નહીં આપવાનો તમે મને કહેજો, ખબર પડે.
અલ્યા ભાઈ આપવાનો છે, માં આપવાનો. હું તો નતો કહેતો કે દેવો નહીં દેવો નહીં, પણ દેવો આવી ગયો. જો દેવા શું કરો તો પાડા ઘરાક આવી ગયા છે, આપણે વેચવાનો છે ને.
આપી દઈએ, વેચી દઈએ, વેચી
એવું છે? તમારા છોકરાનું નામ દેવો છે એમ?
હોય યાર, તમે સમજતા નતા વાતને.
અરે યાર, અમે તો શું સમજ્યા તને ખબર
કઈ ના કહીએ છીએ કે દેવો નહીં દેવો નહીં, પણ તમે સમજતા નહીં.
એવું હતું એમ?
હા, હા હા.
આ તો એવા છોકરાનું નામ દેવું છે યાર એમ.
કાકા સાઈડમાં આવજો. પાડો તો આપી જ દેવાનો છે. માર્કનો છે, તમને ખબર છે ને? પેલું ઓય ભેટું મેં તો 3500 રૂપિયા ખર્ચામાં કરી દીધા હતા આપણને.
ઓહો, પાડો તો વેચી દેવો પડશે આપણે ગમે તે કરી.
પાડો તો વેચી મારીએ, પણ કેટલા આપશો?
હા,
કિંમત શું કરશો?
એટલે તું કિંમત ના બોલ, પેલા પછી કિંમત બોલ તો પેલા નાહી જાય તું વચ્ચે પકા ના મરાય દે તો મોપ કરી દે લ્યા.
પણ કાકા કિંમત હરખી કરજો.
કરીએ કરીએ કિંમત, તું બોલ ના, હું તો હાથવીને બોલ તું પાડો જેટલા લાવું તું બોલ ના તું તો પેલા કિંમત કરી, તું વચમાં બોલતો ના.
હા હા કાકા હેડો.
પાડો તો ભાઈ વેચવાનો છે અમારે, નક્કી થઈ ગયું છે અમારા છોકરા બેન. પણ તમે લઈ કેવો ખરા પાડો અમારો?
ચમ લઈ ગયા એટલે હું હોનાનો છે પાડો હું તમારો?
હોનાનો જ છે ભાઈ, હોનાના જેવો જ છે. તમે જો ખાલી એક વખત પાડો અમારો, પછી લેવડો તાન.
બતાવજે હરજો તારા મન.
હા ભાઈ, હા રે પાડો
પાડો પાડો તો યાર ચો પાડો છે મને જોવા દેજે,
અરે અમારો પાડો જોઈ લો.
જોઈ લઈએ આપણો.
જોઈ લઈએ.
ખાલી હાથ કેવડો લપસાઈ જાય એવો પાડો છે.
એટલે કાકા જુઓ પડી ગયું પાડા.
નહીં, પાડો એવો છે. આ ચોદરો પાડો છે.
ચોદરો તો તમે કહેતા વાત સાચી છે, વાત સાચી.
તા કોઈ આ જો ચોદરો જ છે ને.
ચોદરો તો સહજ હો.
હા, અરે આ તો મારી કિંમત મળે છે પણ હું વેચતો નહીં. ચોદરો પાડો નસીબ વાળાને મળે આવો પાડો તો. તે જો ખાલી પાડો
બરોબર બરોબર. પણ પાડો તો સારો છે. શું કેવું મેલુભા?
પાડો હારો.
મારતો નહીં હો, આ તો લાડ કરે છે, મારતો નહીં.
લાડ કરે લાડ કરે. શું કરશું મેલુભા? પાડો આમ તો સારો છે જોવાનું તો, ચોદરો છે તો હાચો સારો છે.
કિંમત શું બોલી?
તું આખો દાડો તારું કા નાશ નાશ કરે એટલે હાલ તો નાસી ભેંસ ને હું નાખે એમના પાડો તો હાલ વેચાઈ જા. તું ચીકી વખત નાશ નાશ કરે આખો દાડો.
પણ કાકા હાલ ચાર નોખે તો યોન લગત ચાર નોક નોક કરતા પાડો હારો આપી.
એટલે કીધું યાર કે પાડો મસ્ત છે, વેચી દેવાનો છે પાડો, સારી કિંમત આલે તો વેચી જ દેવો છે.
કાકા હું કિંમત કરવાની આપણે
કિંમત તો તને ખબર છે, આપણે વાત નથી થઈ કિંમતની.
15,000 કહીએ.
છેલ્લે 10માં આલી દઈએ, બરોબર ને?
હા નકર માર્કનો તમને ખબર છે ને?
એ તો મને ખબર છે, માર્કાનો છે એટલે તો હું વેચું છું ને, વેચતો શું કરી પાડો?
હા તો આપી દી 10,000માં.
આવો તો પાડો વેચું એ ના. સારું,
કાકા એકલા એકલા ગુજબુજ કરતા હતા બે બાપ બેટો,
એ તો ભાઈ વાત હતી અમારી, બીજી વાત હતી.
તો કહેજો હું કિંમત રાખી કે મને ખબર પડે.
પાડો તો ભાઈ વેચવાનો છે અને કિંમત વેચવાનો છે.
કેટલા?
15,000.
એટલે આ 15,000 તો હારી ભેંસ મળે યાર, 15,000 ની હું વાત કરો તમે યાર.
એટલે પણ પાડો તો જોવો તમે, હાથ મેલે તો લપસે જાય એવો પાડો
એટલે મેલુભા
આટલી બધી કિંમત ના હોય યાર,
છે, ચોદરો પાડો છે, હાચેલો પાડો છે, 100 મહિનાનો પાડો તમને લાગે છે?
સો એ વાત બધી બરોબર છે તમારી, 100 મહિના હશે. અમે જો જોવા એ કે શું ખબર અમને.
વાત સાચી તમારી કે જોવાની હે, પણ અમે હાચું એ તો જોવા. પાડો ચેવો છે તે રાખો, આ પાડો જો, આ હાથ લપસે જાય એવો પાડો છે.
પાડો પાડો તો સહ ભાડી, પણ આમ તમે વ્યવસ્થિત ભાવ કયો મને. એટલે 15,000 કહો.
ભાવ તો 15,000 તો કીધા યાર, હાલ ના કીધા.
ના, છેલ્લી કિંમત કરો ના તમારી કે ના અમારી?
ભાઈ તમારે એવો તો પાડો છોડીને જોઈ લો તમે અમારો કરી.
ના સોલો તો નહીં, એમ તો વિશ્વાસ છે એમ તો, પણ આમ તમે કહો આમ ખબર પડે મને કિંમતની.
15,000 ને તો કિંમત નહીં થાય યાર.
મેલુભા હું કશું કયો
આટલી બધી કિંમત ના રખાય યાર.
કાકા? 12,000 ના કે ના 13,000 કે ના 15,000, બરોબર? 10,000 રૂપિયા અમે તમારે આલશું. બોલો, ગમતું હોય કયો.
બરોબર, હેડો 10,000 તો 10,000 હાલો, પણ 10,000 નેચા હવે એક રૂપિયો ઓછો નહીં લો, બરોબર ભાઈ? 10,000 તો 10,000 ફાઈનલ.
હા, એક રૂપિયા તમારે ઓછો નહીં આલો, પણ કેવું કે અત્યારે હું તમને 100 રૂપિયા બોનું આલતો જાઉં છું, બરોબર?
હમ હમ
અને બીજા તમને હજર આવે 100 વાગે એ વખતે લઈ જાઓ.
પૈસા ના પકડ, પૈસા આખો દાડો પૈસા હાથમાં ના પકડ. જેટલી વખત તું બોનું લઈ ને એટલી વાર ઘરનું કોઈ ડોબું વેચાતું નહીં, એટલે તું એક નંબરનો ભમરાળો છે, તાર કદી પૈસા ના પકડવાના.
હાર કાકા, તમારા પાસે રાખો.
હા હો ભાઈ, ફાઈનલ હો.
હા રેડો ભાઈ, અમે હજર 100 વાગે આવીને લઈ જાવ, બરોબર? દોરી જાવ પાડો.
હા હા, ફાઈનલ ફાઈનલ લઈ જજે, બરોબર.
હા હા, એ હા, એ
હા, હોજે ભેરા સાથે ભરી જજો.
એ હા.
હાર હા, પાડા ખવડાવજો પા હો તાર.
હા હા.